સો હેલો મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો આજના ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આગળ તમે પ્રિવ્યુમાં જોઈ ગયા મિત્રો ટેક્સ્ટ એનિમેશન, તેવું આજે ટેક્સ્ટ એનિમેશન વીડિયો બનાવતા શીખીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સો સૌથી પહેલાં અહીંયાથી આપણે Capcut ઓપન કરી લેવાનું છે મિત્રો. Capcut ઓપન કર્યા પહેલાં આપણે અહીંયાથી વીપીએન કનેક્ટ કરી લેવાનું છે મિત્રો. વીપીએન કનેક્ટ કરશો તો જ અહીંયાથી આપણું જે Capcut છે મિત્રો તે ઓપન થશે. તો ત્યારબાદ અહીંયાથી ન્યૂ વીડિયો ઉપર ક્લિક કરીશું. ન્યૂ વીડિયો ઉપર ક્લિક કર્યા બાદ અહીંયાથી ફોટોમાં જઈશું. ફોટોમાં જઈ અને આપણે એક બ્લેક સ્ક્રીન આપણે એક ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો અહીંયાથી આપણે એક બ્લેક સ્ક્રીન ફોટો લઈ લઈએ. તો અહીંયાથી એક સિલેક્ટ કરી લઈશું. અહીંયાથી એક photo black screen photo select કર્યા બાદ અહીંયાથી એડ ઉપર ક્લિક કરીશું. એડ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયાથી આપણે આવી જઈશું ટેક્સ્ટમાં આવી જઈશું મિત્રો. અહીંયાથી ટેક્સ્ટ લેવાના છે મિત્રો. તો સૌથી પહેલાં અહીંયાથી જે તમને ટેક્સ્ટનો ઓપ્શન દેખાય છે મિત્રો તેના ઉપર આવી જઈશું. ટેક્સ્ટમાં જઈશું, એડ ટેક્સ્ટમાં જઈશું. એડ ટેક્સ્ટમાં જયા બાદ અહીંયાથી એડ ટેક્સ્ટ લઈ લઈશું. ત્યારબાદ અહીંયાથી આપણે ટાઈપ કરી લઈશું ટેક્સ્ટ. તો અહીંયાથી આપણે કોઈ પણ એક ટેક્સ્ટ ટાઈપ કરી લઈએ. તો અહીંયાથી આપણે Technical Chetan ટાઈપ કરી લઈએ. તો અહીંયાથી Technical Chetan ટાઈપ કર્યા બાદ અહીંયાથી આપણે ફોન્ટમાં જઈશું મિત્રો. તો અહીંયાથી ફોન્ટમાં જઈ અને અહીંયાથી લોડિંગ થશે મિત્રો થોડુંક. અહીંયાથી લોડિંગ થયા બાદ અહીંયાથી જે જે આપણું જે ફોન્ટ છે મિત્રો તે આવી જશે. ત્યારબાદ અહીંયાથી જે મોડર્નનો ફોન્ટ છે મિત્રો, મોડર્ન, તે આપણે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો અહીંયાથી આપણે ફોન્ટને સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીંયાથી બેક આવી જવાનું છે મિત્રો. તો અહીંયાથી બેક આવી ગયા બાદ ફરીથી અહીંયાથી બેક આવી જઈશું. બેક આવી અને અહીંયાથી જે તમને ડુપ્લિકેટનો ઓપ્શન દેખાય છે મિત્રો તેના ઉપર ક્લિક કરીશું. ડુપ્લિકેટ આપણે જે લેયર છે મિત્રો તે ડુપ્લિકેટ થઈ જશે. ડુપ્લિકેટ થયા બાદ અહીંયાથી ફરીથી બેક આવી જઈશું મિત્રો. અહીંયાથી જે લેયર છે તેથી લેયરમાંથી બેક આવી જવાનું છે. ત્યારબાદ સ્ટાઇલમાં આવવાનું છે. સ્ટાઇલમાં આવી અને જે સ્ટાઇલ જોવા મળશે મિત્રો સ્ટાઇલનો ઓપ્શન તેના ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી એક કલર સિલેક્ટ કરી લઈશું. તો અહીંયાથી આપણે એક કલર સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ આવી જઈશું એનિમેશનમાં. અહીંયાથી એનિમેશનમાં આવી જવાનું છે. ત્યારબાદ અહીંયાથી જે આપણી ઇફેક્ટો છે મિત્રો તે અહીંયાથી ઓપન થઈ જશે. તો આપણે કોઈ પણ એક સોરી મિત્રો અહીંયાથી આપણે જે એક ઇફેક્ટ લેવાની છે મિત્રો તે અહીંયાથી સ્ક્રોલ કરી લઈશું. તો અહીંયાથી થોડુંક નીચે સ્ક્રોલ કરશું તો આપને આપણને જે આપણી ઇફેક્ટ મૂકવાની છે મિત્રો તે અહીંયાથી જોવા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયાથી જે લેઝર કટનું ઓપ્શન છે મિત્રો, જે લેઝર કટ જે એનિમેશન છે તે અહીંયાથી આપણે સિલેક્ટ કરી લઈશું. તો અહીંયાથી થોડું નેટવર્ક સ્લો ચાલી રહ્યું છે.
તો અહીંયાથી જે લેઝર કટ છે તેને સિલેક્ટ કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણી જે ટેક્સ્ટ એનિમેશન છે મિત્રો તે અહીંયાથી જોવા મળશે તમને. અહીંયાથી આપણે કંઈ પણ સેટિંગ બીજે કરવાની નથી મિત્રો, અહીંયાથી ખાલી એનિમેશન સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીંયાથી આપણી જે ટેક્સ્ટમાં એનિમેશન છે તે લાગી જશે. ત્યારબાદ અહીંયાથી જે એન્ડિંગનું છે મિત્રો કેપકટનો લોગો તે અહીંયાથી ડિલીટ કરી લઈશું. ત્યારબાદ ડિલીટ કર્યા બાદ અહીંયાથી જે એઆઈ અલ્ટ્રા એચડી ઉપર આપણે ક્લિક કરીશું મિત્રો, જે આપણે વિડીયો સેવ કરવાનો છે મિત્રો. તો તમારે ટુ કેમાં અથવા તો ફોર કેમાં સેવ કરવો હોય તો પણ તમે કરી શકો છો, હાઈ પણ કરી શકો છો. ત્યારબાદ સાઠ સાઠ ફ્રેમ રેટ રાખીશું મિત્રો. ત્યારબાદ અહીંયાથી એક્સપોર્ટ કરી લઈશું. તો અહીંયાથી આપણો વિડીયો એક્સપોર્ટ થઈ જશે.